અમારી ચેનલ Laksh Motivation Gujrati માં તમારું સ્વાગત છે. તો આવો જાણીએ અર્જુન અને પક્ષીની આંખની વાર્તા. આ દ્વાપરયુગના તે દિવસોની વાત છે જ્યારે પાંચ પાંડવો અને કૌરવ પુત્રો ગુરુ દ્રોણાચાર્ય પાસેથી શિક્ષણ મેળવી રહ્યા હતા. તે દિવસોમાં પાંડવો ધનુર્વિદ્યાનું જ્ઞાન મેળવી રહ્યા હતા. એક દિવસ ગુરુ દ્રોણાચાર્યએ તેમની કસોટી કરવાનું વિચાર્યું. પરીક્ષા માટે ગુરુદેવે પાંચ પાંડવો યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, નકુલ અને સહદેવ તેમજ કૌરવોને જંગલમાં બોલાવ્યા અને તેમને એક વૃક્ષની સામે ઊભા કરી દીધા અને કહ્યું, શિષ્યો, આજે બધાની પરીક્ષાનો દિવસ છે. તમારામાંથી છે આજે મારા દ્વારા આપવામાં આવેલા તીરંદાજીના જ્ઞાનમાંથી તમે બધા કેટલું શીખ્યા છો તેની કસોટી થશે. આ પછી ગુરુ દ્રોણાચાર્યએ તે ઝાડ તરફ ઈશારો કરીને કહ્યું, ત્યાં જુઓ, તે ઝાડ પર એક નકલી પક્ષી લટકી રહ્યું છે. હું ઈચ્છું છું કે તમે બધા એક પછી એક તે માછલીની આંખ પર લક્ષ્ય રાખો અને તીર આંખની મધ્યમાં સીધું વિદ્યાર્થી પર અથડાવવું જોઈએ. તમે બધા સમજી ગયા? આટલું કહી સૌએ સંમતિમાં માથું હલાવ્યું. ગુરુ દ્રોણાચાર્યએ સૌપ્રથમ યુધિષ્ઠિરને આગળ બોલાવ્યા અને તેમના હાથમાં ધનુષ્ય અને બાણ મૂક્યા અને તેમને પૂછ્યું, વત્સ, તમે આ સમયે શું જોઈ રહ્યા છો? આના પર યુધિષ્ઠિરે જવાબ આપ્યો, ગુરુદેવ, તમે, મારા ભાઈ, આ વન, વૃક્ષો અને પાંદડા પર બેઠેલા પક્ષીઓ વગેરે બધું જ દેખાય છે. આ સાંભળીને દ્રોણાચાર્યએ યુધિષ્ઠિરના હાથમાંથી ધનુષ્ય અને બાણ લઈ લીધું અને કહ્યું કે તે હજુ આ કસોટી માટે તૈયાર નથી. આ પછી તેણે ભીમને આગળ બોલાવ્યો અને તેના હાથમાં ધનુષ અને બાણ મૂક્યા. પછી તેણે ભીમને પૂછ્યું કે તે શું જોઈ રહ્યો છે? આના પર ભીમે જવાબ આપ્યો કે તે પણ બધું જોઈ શકે છે, ગુરુ દ્રોણાચાર્ય, તેના ભાઈઓ, વૃક્ષો, પક્ષીઓ, પૃથ્વી અને આકાશ. ગુરુ દ્રોણાચાર્યએ પણ તેમના હાથમાંથી ધનુષ્ય અને બાણ પાછા લીધા અને તેમને તેમના સ્થાને જઈને ઊભા રહેવા કહ્યું. આમ ગુરુદેવે નકુલ, સહદેવ અને બધા કૌરવ પુત્રોને એક એક કરીને બોલાવ્યા અને તેમના હાથમાં ધનુષ અને બાણ મૂકીને તે જ પ્રશ્ન પૂછ્યો. તે બધાનો જવાબ એક સરખો હતો કે તેઓ ગુરુદેવ, ભાઈ, જંગલ, આસપાસની વસ્તુઓ અને વૃક્ષો વગેરે જોઈ રહ્યા હતા. આ જવાબો પછી તેણે બધાને પોતપોતાની જગ્યાએ પાછા મોકલી દીધા. અંતે અર્જુનનો વારો આવ્યો. ગુરુદેવે તેને આગળ બોલાવ્યો અને તેના હાથમાં ધનુષ અને બાણ મૂક્યા. પછી તેણે અર્જુનને પૂછ્યું, વત્સ, મને કહો કે તું શું જુએ છે? અર્જુને કહ્યું, હું એ પક્ષીની આંખ જોઈ શકું છું, ગુરુદેવ.
ગુરુદેવે પૂછ્યું, અર્જુન, તું બીજું શું જોએ છે? મને એ પક્ષીની આંખ સિવાય કશું દેખાતું નથી, ગુરુવર, અર્જુને કહ્યું. અર્જુનને પંખીની આંખ સિવાય કશું દેખાતું નથી એ સાંભળીને ગુરુ દ્રોણાચાર્ય હસ્યા અને કહ્યું, તમે આ કસોટી માટે તૈયાર છો. લક્ષ્ય રાખો, વત્સ. ગુરુનો આદેશ મળતાં જ અર્જુને પક્ષીની આંખ પર તીર માર્યું અને તીર સીધું તેના નિશાન પર ગયું. બાળકો, અર્જુન અને પક્ષીની આંખની આ વાર્તામાંથી આપણે શીખીએ છીએ કે સફળતા મેળવવા માટે આપણે ફક્ત આપણા લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. તો આવા જ આર્ટિકલ્સ સાંભળવા અમારી ચેનલ laksh motivation Gujarati સબસ્ક્રાઇબ કરો અને અમારી સાથે જોડાયેલા રહો.